હવે પૂછું કેમ આ એક માન માન દઉં, બે કેમ દઉં?
જો આ જીયાનના પૈસા. અલ્ટિકાએ બારી નીકળી ગઈ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ જાઉં હે સુરભીબેનને મળવા અને એને કંઈક પ્રોગ્રામ હે, તે બપોર સુધીનું બધું ફંક્શન હે.
એ પૈસા કેના હે? પૈસા કેના પડી ગયા? રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, સુરભીબેનને મળવા. એનો નાસ્તો હે તૈયાર અને લગભગ બધા માણસો હવે રેડી હે સુરભીબેનને મળવા. આજે એને હે અમારા કાકાનો છોકરો ભણે ને લાલો, ત્યાં બોયઝ કેમ્પસ એ પ્રોગ્રામ છે અને સુરભીબેનની હોસ્ટેલને નિશાળ બીજું છે, પણ આમ બે અગત્ય જ છે એટલે આ બોયઝ કેમ્પસ એ પ્રોગ્રામ છે. સુરભીબેનને મળવાની તારીખ છે બે વાગ્યા પછી, બે થી પાંચ. ખાઈ જજો. આ કાંટો લઈ આવ્યા કાકા ત્યાંથી, ટોલી ની બધું લઈ અને આપણે ટેક્કાની મગફળી એક ફેરો ભરી લીધો છે. ટૂંકમાં કાકાના ટ્રેક્ટરમાં ભરી છે બસો મણ, બસો ને પાંચ દસ મણ જેવું અંદાજે ભરી લીધું છે. અને હવે આજ કદાચ સાંજે ટુકડા મેસેજ આવીએ ને તો કાલ આપણે લઈને જવાનું થાય ને હજી એક ફેરો ભરવાનો જો, કેમ કે બે વાર ભેગા લખાવેલ હે. જોઈ આગળ પાછળ થઈ શકે બેમાં, પણ અત્યારે એમ છે કે કદાચ આવશે ને તો બે ભેગા આવીએ. એક વારો હે ને ત્રણ કરાવેલ હે, એમાં એક હજી પાછળ રહે. હાલો તો હવે મોડું થાય છે, ભાગી.
જય શ્રી કૃષ્ણ. હાલો, બધા તૈયાર થઈ ગયા અને હવે જઈએ સુરભીને મળવાનો ટાઈમ છે. કેટલા, સાડા સાતક વાગે પૂગી જવાનું છે ને?
ના, આઠ કદાચ.
આઠ વાગે. હા, તે તાતા પૂગી જાઉં આપણે, કઈ પલ્લો તો હે નહીં.
હમ.
અને બધા તૈયાર થઈ ગયા. હાલો, ખાઈ ખા જઈએ.
આપણે ગાડીમાં રાખી દઈએ, પણ આ ખેડૂભાઈની ગાડી અંદર વીરું દેખાડજો, ઉકેડો જ છે કે નહીં આપણી ગાડી. એટલે
હમ.
કઈ નહીં બા, ઓલા કચરા ને એવું બધું ગયું હોય ને, પાંધુર ને ગારો ને એવું બધું જાતું એટલે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સુરભીને જો બધા મળવા જાય છે.
તમે સડી જાવ. હેલો,
હું પછી જો ટાઈમ મળી જાય ને તો મોડી આવી ટૂંકમાં.
એમ ઠીક.
હા, કાદવનું કામ થઈ જાય અટાણમાં, હું બધાનો ટાઈમ નહીં મળે.
હા ઠીક. હા,
મળી આવો ને પ્રોગ્રામ છે ને.
પ્રોગ્રામ છે એ આ લાલાની સાઈડે છે.
હા.
હવે જાઉં સુરભીને મળવા ને ત્યાં હે પ્રોગ્રામ.
એન્યુઅલ ફંક્શન હે, પારિજાતના પુષ્પ પ્રોગ્રામનું નામ છે પારિજાતના પુષ્પ એન્યુઅલ ફંક્શન, ટૂંકમાં વાર્ષિકોત્સવ હે.
કેવો?
એ ઈ હે બોયઝ કેમ્પસ છે અને નિશાળું બે એક જ છે, સુરભીની અને છોકરાઓની ટૂંકમાં જે અલગ છે ને એ બે એક જ છે. એટલે આ છોકરાઓની નિશાળે પ્રોગ્રામ છે. એ સ્કૂલ બહુ મોટી છે, ઓલી થોડીક ઝીણકી છે. અને આમાં અમારે હા ચંપક ચાચા આવે છે.
હાલો તો આમ ઓલા ચંપક ભાઈ ઠઈડાઈ રહ્યા, અટાણ નીકળો બારો
ચંપક ચાચાને અટાણમાં નેવ રહ્યું ને.
વાર લગાડે આથી.
હાલો હાલો હવે
હાલો તો હવે જાય, ભલે જીયા નહીં રહ્યો. તમે કલે જાઓ,
હમ તું અહીં રે, અમે જાય.
હાય,
એમ ના કરાય, ઓરુંથી બોલાય.
એ પણ ગામડું ચાલુ થઈ જાય.
કેમ આવી છે ભાઈ? કેમ છે?
જો આની તો થોડુંક ખાઈ લીધું ને અમારે જલાભાઈ ને કે નીંદર આવે ને તોય કઈ નથી થતું. ઉઠી ઉઠીને રખમાં રખમાં આવી ગયા ને તે હવે ખાવાનું લેવા ગયા તઈથી.
માંજાન પાટીએ પહોંચ્યા હે સુરભીને અહીંથી નિશાળ અમારે જે જવાનું હે ને એ ચાર પાંચ કિલોમીટર હે દૂર. સાડા આઠ વાગ્યા હે.
ચાર પાંચ કિલોમીટર છે.
સાડા આઠ વાગી ગયા ને આ ઓલી વાઈટ જો હવે.
એમ થાય ગંગા જમના આગળ તો હે પરબાર. હા બસ ખા હે, નકર લાડી જ દે. એક જુબલો લેતો આવજે, એક જુબલો નાખો તો
હાલો ખાવા માંડો. ચીકી લીધી, ચીકી લીધી.
એ હમણાં નહીં.
પેટ ભરાય એમ લેવું છે. ચીકી તો આમાં હતી પણ હવે બુકડો ને ઓલી ગયો હોય તો તરીએ ચકરી રહી ગઈ.
લાગે ને તું ખાઈ જા, પણ આ ના ખવાય ને પૂનમ છે. આ પણ પાણી જલ થઈ જાય.
જેન આમ જેન ભાઈ ચીકી ખાય. કેટલાની આવી? પાંચ રૂપિયા. જોતા
આ પાંચ રૂપિયાની ચીકીન પડી ગઈ.
હા.
અરે
જો એ કોશિશ ખાઈ નહીં અમે.
આપણે ઓહાણ ના આવ્યું ને ખાઈ એક ખારી એક કરી લીધી હોત ને
છોકરાને ક્યાંક નીકળવાનું હોય ને એટલે હે ને
વાર ના લાગે, વાર ના લાગે.
તો બધા ફટેડતા જાત.
ઘેર ના ફાવે.
અને આજ પૂનમ છે ને એટલે ખવાય જાય.
ઓલી ઓછી થઈ ને કરતા એમાંથી કાઢીને ખાતા જ ઘણા.
એવું જો એવડી
તો પછી પૂનમ રહેવાનો મતલબ હું ખાઈ લઈ.
એવું જો ઠંડી રાખવાનું ચોકલેટ નું આવતું હોય, મારે એક વડી કે નાની ગમે એની અંદર ભરેલું હોય.
ગમે ઈ ભરેલું હોય. હા, આમાં કઈક અલગ જાતના હવે કાચા હાવ કોણ હોય ને જો
સાચું ના હોય, આમાં ઘર વધારે.
ઈ ધોરા દે. હાલો જો આવી ગઈ છે સુરભીની સ્કૂલ.
હોસ્ટેલમાં મૂકી દેવા તમને આજ બે ને દીદી ભેગા. એવા અમાર જેવા હરખુડા હતા, નાસ્તા ઠેલા ભરી ભરીને મૂકી.
જો અહીંયા ભોગી ગયા હા અહીંયા આપણે.
Good afternoon, ma'am. Your pizza. क्या अंकल, कितना टाइम लगा दिया तुमने? मैम वो लिफ्ट बंद थी, इसलिए सात माला चढ़ के आया हूँ। क्या हुआ? अरे कुछ नहीं यार, ये सब इनके ड्रामे होते हैं। लिफ्ट बंद थी, सीधा सीधा क्यों नहीं बोलते लेट हो गए थे? सॉरी मैम, इस टाइम पेमेंट दे दीजिए, नेक्स्ट टाइम बिल्कुल लेट नहीं होगा। क्या सॉरी? यही नाटक होता है इन लोगों का। एक तो पिज्जा लेट लेकर आता है और फिर पिज्जा का पूरा पैसा मांगता है। अरे यार, करना इसके साथ ही। बंटी, चल मैं तेरे को अपना लेटेस्ट लैपटॉप दिखाती हूँ, चल चल। Thank you sir. और उस गरीब को टिप भी दे देना। Sir, I am sorry बाबा, आखिर मेरे ही कारण आपको ये काम भी करना पड़ रहा है और मेरे ही कारण ये सब भी होना पड़ा। बेटा, मेरा गुजारा तो ऑफिस की जॉब से हो जाएगा, मुझे जरूरत नहीं है ये काम करने की, पर फिर भी मैं दो दो नौकरियां कर रहा हूँ।
ताकि तेरी जरूरतों के साथ साथ ख्वाहिशें भी पूरी कर सकूं। कि मैंने नहीं सोचा था तू मुझे धोखा देगा। I am sorry पापा, पढ़ाई करने के लिए मैं स्कूल जरूर जाता हूँ, लेकिन असली सबक आज आपने मुझे सिखा दिया पापा। I am sorry पापा, I am sorry. आगे से मैं ऐसा कभी नहीं करूंगा। I promise पापा, I am promise.
आ गए तुम सब, मिलना चाहोगे मेरे साथियों से? लो देखो, जी हाँ, मैं हूँ व्हाट्सएप। पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे। गूगल, गूगल नाम है मेरा। मैं वो भी जानता हूँ जो तुम्हारा भगवान भी नहीं जानता। मैं एक मरता तो मैं बादशाह हूँ, मैं बादशाह। और हम दोनों को तो आप सब जानते ही होंगे। मैं हूँ फ्री फायर।
और मैं हूँ पबजी।
बच्चा, बूढ़ा या खिलाड़ी, हमारे सामने कोई नहीं सकता। मैं इंस्टाग्राम हूँ, मैंने सबको पागल करके रखा है, स्पेशली इन युवाओं को, उसको, उसको और उसको भी।
और मुझे तो आप लोग जानते ही होंगे, मैं हूँ फेसबुक। मुझसे सोशल मीडिया का दौर शुरू हुआ है।
કલર અલગ છે.
और हम सबको तो आप लोग जानते ही नहीं होंगे। हम सब तो वो हैं जो आप जैसे बच्चों के लिए बहुत कुछ कर सकते हैं, लेकिन हमारी तरफ तो कोई देखता ही नहीं।
सुना है वो दिन दूर नहीं जब आपकी ये दुनिया हमारे इशारों पर नाचेगी। तो देखो।
સુરભીબેન આવી ગયા જમવામાં અમારે ભેગા કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર બધાને. કેમ છો બધા, મજામાં ને? તો આજે આવી ગયા. જો હવે છેલ્લી બાકી અહીંયા આવ્યા. આમ મળ- આમ તો મળતા લીધું હતું સવારનું, પણ પછી અમારે કૃતિને બધું બાકી હતું, તો અહીંયા ગયા હતા તૈયાર થઈને. હવે બસ બધું પૂરું થઈ ગયું એમ તો અમે કીધું હાલો બધા જમી આવીએ. તો આવી ગયા અહીંયા જમવામાં. જો હજી.
હા, બાય આવી ગયા થોડીક વાર પહેલા. બધા ધીરે ધીરે ખાતા.
બા બા કે કે મુઈ કે ન થવાની, હું કહું બા જરીક વાર તો જરીક.
સુરભીને લઈ જાવી છે આપણે ઘેરે. તો હાલો આગળ પછી મળી, એ બધા આવે છે પાછળ. જો સાંજે આવવાનું થાય તો આવ્યું, નકર કે ફોન મિસ કરી દે હું, વાંધો નહીં કે આમે દસમું હે એટલે વાંચવામાં ધ્યાન વધારે દે હું કે. હાલો સુરભીને નાસ્તો બધા ખાઈ જાઓ. કડે રાટી બોલાવો, કડે રાટી.
હમ ના ના, એને કાલ સાંજે જવાનું તો હજી પૂછતી હતી મને નાસ્તો લઈ એને આવવાનું નહોતું તો
હા
હા,
પછી બધી થઈ ગયું.
આમ તો નક્કી કર્યું હતું કાલ સાંજે, એમ તો બધા વિચારતા હતા કે બધા ઘરે જાઉં, દસમા વાળા આખો ક્લાસ.
ભૈયા ગયા એમ કે.
હા, બધા એમ કહેતા હતા કે ઘરે જવું છે, પણ પછી પછી કાલ કાલ સાંજે આવ્યા હતા ને બોજીયા દીધું હતું ને કાગળિયાને, એટલે એમ કહેતા હતા કે બે ફોન કરવાની તારીખ નહીં રાખે એમ.
હમ
પછી હવે એમ કે બધા રૂમ વાળા જેમ કરે એમ કરે, હું એકલી જાઉં તો કંઈ થાય નહીં આપણું, એકલાને આમ રૂમે રહેવાનું થાય પછી.
હમ
અને કાલ પાછો આખો દી હી એમને રજા હે ને, એટલે પછી બધા પ્લાનિંગ કર્યું કે હવે જાય એમ.
બરાબર બરાબર. તે તમે પધાર્યા.
આમ પધાર્યા. કોઈ યાદ કરતા હોય તો એને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તો જો આમ કઈ ફાઇનલ મેં તો નક્કી કરી લીધું હતું કે ના નથી જવાનું એવી રીતે, અને એમ જો સરપ્રાઈઝ જે આગમન થયું આપણા ઘરે,
હમ હા, તો સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
હાલો ભાઈ, જો સુરભીબેનને તેડી આવ્યા હતા ને સુરભીબેનનું મન બદલી ગયું હે. હવે એ કે પાછું અમારે વયું જવું હે. સુરભીબેન જાય છે અને એનું કહેવાનો મતલબ એમ થાય છે કે સાહેબે ટૂંકમાં ના પાડી હતી. આમે ના એ નથી પાડી, પણ એ કે જેને જવું હોય ને તો એને બે વખતના ફોન મિસ કરવા પડીએ. તો સુરભી કે મને એની હારે વાંધો નથી, પણ એકવાર સાહેબે ના પાડીને અમે રહીને એ કે મજા નથી આવતી. આ કે હવે ઘર જોવાઈ ગયું અને આજ સાંજ પડી ગઈ, એમ કાલે સાંજ પડી જાય. તો અત્યારે કંઈક સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે મોકે જો આગળ એક મેસેજ ટૂંકમાં બે ખાતાના આવ્યા છે. એક ટ્રેક્ટર તો ભરાઈ ગયું, એક ભરવાનું છે. તો એ હવે અમારે ભરવા જવું છે. બાપુ સુરભીબેનને મૂકવા જાહે.
હા, આપણે મેં કીધું વયું જઈએ, રોગે રોગું બગાડવું તો નથી.
હા, સાહેબ નાખે થાવું ને.
હા, રોગે રોગું ના હોય એમ.
હા, કોઈ રજા ઉમ નથી. સ્કૂલમાં ભલે રજા હોય પણ ટૂંકમાં હોસ્ટેલેથી ઘરે રહેવાની કે એવી રજા નથી. એટલે કે સાહેબે ટૂંકમાં ના પાડી હતી. જોઈએ હાલો હવે સુરભીબેનનું મન છે કે વયું જવું, બગાડવું નથી એમ.
હા, બગાડવું નથી એમ. એક તો દસમું હે છેલ્લું
હા, હવે મથલ ટૂંકમાં બે મહિના રહ્યા હે, એ ખેંચવાના હે, પછી ત્રણ મહિનાનું
ખેંચવાના હે બાકી, પછી ત્રણ મહિનાનું વેકેશન હે. પપ્પા મારા બર્થડે ધૂળેટી દિવસે હે લગભગ.
એવું હોય કે. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. સરસ. બધા ટૂંકમાં જે અમને ટીચરો અને ભૂટકે ને બધા સુરભીના વખાણ કરતા હતા. એને શું કહેવાય, આમ સારી રીતના રહેતા હોય ને ઇંગ્લિશમાં
પરફેક્ટ.
પરફેક્ટ નહીં,
કઈ
નામ ભૂલાઈ ગયું હે, પણ કહેતા હતા કે બહુ ડાય છે, હોશિયાર છે, બધી વાત ત્યાં કે. અને એને જે યોગ્ય લાગતું હોય ને એ બીજી છોકરીઓ આમ ટૂંકમાં વાંચવામાં ધ્યાન ના દેતી હોય ને તો એને બધાને સલાહ દે કે. તો બહુ ડાય છે, સુરભીના વખાણ કર્યા.
અને આપણે ટૂંકમાં એની આંખે નથી થવું સુરભી કહે એટલે મારે એ કે વયું જવું છે.
હા,
મથલી કે આજનો દી અહીંયા હુઈ જાઉં તો કાલ સાંજ પડતા કંઈ વાર નહીં લાગે અને પાછા એની સામે બે ફોન મિસ થાય. અહીંયા એની મમ્મી વાટ જોશે સુરભી કરતાં વધારે, એટલે એ કે મારે વયું જવું હે. તો ફાઇનલી હાલો.
અને આમે પછી આ બધાને તમારે માટે એક અહીંયા ફોન કરવાની જડતા હોય. અમારે તો શું હોય, અમારે એવું કઈ પછી હોય નહીં, બધા ભેગા હોય ને એ ખરખા જ હોય ને.
હા, એટલે કંઈ સુરભીને એવું કંઈ હે જ નહીં, પણ અહીંયા ટૂંકમાં વધારે એની મમ્મી વાટ જોતી હોય અને સુરભીને ખબર છે કે મારે દસમું છે એટલે આ વખતે એ કે મારે કંઈ એવું બહુ યાદ કરવું કે એ નથી ફતુર કરવાનું થતા.
હા,
હે હા, બાકી જોરદાર ભણવાનું હાલે અને આજનો પ્રોગ્રામ એ ખરેખર જોઈને આમ બહુ આનંદ થાય એવો હતો.
તો
અને બાકી હાલો મારે જવાની ઉતાવળ છે, ટ્રેક્ટરવાળા ભાઈને કહી દીધું એ આવે છે, એ આવી જાય ને એટલે ભરવાની તૈયારી કરી દઈ. કાલે લગભગ બાર વાગી ગયા ત્યાં સુધી અમે ખેંચ્યું હતું ને હવે વરી ત્યાં આવું વહેલા.
ઓહો હો,
સુરભીબેને પાછું કીધું કેવરાયું હતું કે આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યામાં પહોંચી જાય.
આપણે કઈ પૈસા હતા.
બસ આઠ ને ચાલીસ પિસ્તાલીસ થઈ એ માંજે ઊભા રહ્યા ને એમાં, બાકી એ જ ટાઈમે પૂરી ગયા.
ઓહો,
હા, એટલે સવારે એમ તો નામી બધા તાણ કરીને વહેલા તૈયાર થઈ ગયા હતા ને પહોંચી ગયા હતા. સરસ, હાલો તો બેસ્ટ ઓફ લક.
હજી તમે આપણે મારે બોર્ડ આવીએ ને પેલા એક મળવાની તારીખ આવીએ બીજા મહિનાની બે તારીખે.
હા, મળવાની હા મળવાની તારીખ એક આવવાની છે અને બે ત્રણ વાર તો હજી ફોનનું ટૂંકમાં વાત થાય.
હા હા, ફોન તો આવીએ જ.
હા, તો આજ વહી જાય ને તો ફોન એ ટૂંકમાં થઈ શકે અને પાછું ટૂંકમાં પંદર વીસ દી પછી આપણે ઘરના બધા હાલચાલ પૂછી શકીએ.
અને આમે અહીંયા આજ નથી રહી ગયા, આ અમે અહીંયા રહી, કઈ ફરક તો પડે નહીં.
હા, એ કંઈ ફરક ના પડે, ત્યાં હોય તો વચાય ને એ બધું થાય એમ તૈયારી થાય ને.
હા, હાલો બાપુ ભેગું જવાનું હે, તો તૈયાર થઈ
હા હાલો, તો સુરભીબેનને જે મિસ કરતા હતા એને બધાને જો સુરભીબેને દર્શન દઈ દીધા છે. તો સુરભીને તમારા આશીર્વાદની જરૂર છે, બસ ખાલી આશીર્વાદ બનાવી રાખો. ચાલો સુરભીબેન મળે પાછા નેક્સ્ટ ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં, બસ આઠ લાખ સમયમાં પાછા મળી જાવ, કેમ કે હમણાં દી કેમ જાય એ ખબર જ નથી પડતી.
હા, શિયાળો છે એટલે એને દી પૂરા નથી થતા અને અમારે કામમાં દી પૂરા નથી થતા, રાતે કૂચે મળવું પડે.
હા
કાલ રાતે બાર વાગ્યા સુધી કૂચે મળીને એક ટેકાનો ફેરો બસો મણ જોખીને ભરી અને આજે એક ટ્રેક્ટર ભરી લઈએ એટલે આપણે સવારે પાછા ટાઈમે નીકળવા થાય. સારું હાલો, તો હવે અમે જઈએ અમારા કામે, સુરભીબેન જાય એના કામે. સારું હાલો,
હા, bye bye.
Bye bye bye.
Triple વાર.
હા હાલો, વેલેરી ટાઈટની તૈયાર થઈને વહી જજો.
હા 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 હા.
એક ટ્રેક્ટર તો કાલે સાંજે ભરાઈ ગયું હતું અને આ એક ટ્રેક્ટર આજે સાંજે ભરાય. જો અહીંયા જોખે છે માંડવી.
ચુમ્માલીસ ચારસો.
હમ જો અહીંયા લખાય છે અને અહીંયા ના.
જો આજે પૂનમ હે અને આજ આખો ચાંદો હે. અડધી જ ટોલી ભરાઈ. જો અટાણે એને એટલું અંધારું થઈ ગયું ને બત્તી ચાલુ કરીને તોય કઈ દેખાતું નથી. મમ્મી, ક્યારેક મજા આવે ભરવાની માંડવી.
હાવ મજા જ આવે હાવ.
હમ.
એની વાત કર એવી વાત ન પૂછ.
અને સુરભી બેન તો વયા ગયા હે અને આજો તો ક્યાંય હક જ નથી લેતો.
એ માર મોજા લેતો નથી.
<laughs>